નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો પરમારમાં જગત જનની અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આદનપત્ર આપવા પહોંચ્યા નવરાત્રીમાં ગરબા રમવા માટે વિનામૂલ્ય પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર દ્વારા કલેક્ટર સાહેબ શ્રી એ કરી

और ये मेरा काम है तो गाइस ये कर रहा है और ये जो सिर्फ लक्ष्य में ₹500 जीतने का है सही कट मार्केट में सर एक एक लोन मुझे अधिक सर जय हिंद जी आगरा अरे इक्विटी सरपति के मना ही आ रहा है तो माय आई हैव रेट बिलव यू स्टार्ट डन रिसोर्स आई हैव टू गोल्स और नौवा दिन जय जोसर साहब हां नहीं ना मुझे बोला बहनावा मतलब दैट इज गो मतलब पर प्लीज हमारा काम मतलब पूछना है सर जी सर वो भी दीजिए है नहीं नहीं आप ऐसे नहीं टाइप वो भी दीजिए अपॉइंटमेंट नहीं है तो मैं कब कब कर सकता हूं आपको आजना पापा आया चाहिए પણ કલેક્ટર સાહેબ ને જારો ને મળવાનો સમય છે પરંતુ એક ગરીબ અને મધ્યમ લોકો લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબાના જે રમવા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિના મૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર જે માલતુજારોને મળી રહ્યા છે લાખોપતિને મળી રહ્યા છે એ ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે શું શું કે છે અમદાવાદ હાલમાં તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે પરંતુ બધા અંદર જાય છે અમે કલાક અડધો કલાક કે આવ્યા છે હજુ બેઠા છે પીએ જોડે તમે પરમિશન પણ લીધી છે આ બાબત એટલે એટલે કરે છે અને હવે ખબર નહી હવે આ વડોદરા શહેરનો હું વહીવટ ચાલે છે સમજાતું નથી તો અંદર નહીં જવા દે તો શું કરશો આપ નહીં જવા દે તો અહીં જ બેસી માતાજી ને આ લોકો અપ્પા સારત કરતા હોય તો હું પણ માતાજી માટે હું અપ્પા સારત કરી કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે આ એટલે પરિસ્થિતિ એ છે કે રામના નામે ચૂટેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબ ને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ કારણ કે તમામ લોકોની એક સરખી જે વેદના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે વડોદરા શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાયું છે જો આજે અહીંયા નહીં મળવા દઈશું આગળનો શું પગલું રહેશે આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો પાંચ જ જણને મળવા જાય છે એટલે કંઈક ને કંઈક નિયમો નિયમોનું ઉલટસુલટ કરી રહ્યા છે તેમ લાગેલું છે